ગુજરાત સરકાર આમ તો ક્યારેય ગુજરાતમાં રહેલી બેરોજગારીની વાત ક્યારેય નથી કરતી, પરંતુ અવારનવાર એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેને લઈને ગુજરાતની અંદર કેટલી બેરોજગારી છે તેના દ્રશ્યો છતાં થતા હોય છે. ત્યારે આવા જ દ્રશ્યો આજે ankleshwar માં સર્જાયા છે. કેવા દ્રશ્યો છે, શું ઘટના છે, શું વિગતો છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kalpesh chavada, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર જ્યારે સરકારી ભરતી બહાર પડતી હોય છે ત્યારે અમુક પદો માટે અમુક લાખ યુવાનો દ્વારા ફોર્મ ભરીને તે પદ મેળવવા માટે તડાપડી કરવામાં આવતી હોય છે. ત્યારે સરકાર એ બહાનું કાઢીને ચૂપ રહે છે કે બધા જને સરકારી નોકરી ન મળી શકે, પ્રાઇવેટ નોકરીની ક્યાં કમી છે. પરંતુ આજે ankleshwar ના ઝઘડિયામાંથી એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પ્રાઇવેટ નોકરી માટે પણ યુવાનો વલખા મારતા નજરે પડ્યા છે. પહેલાં તો તમે આ દ્રશ્યો જોઈ લો.
ક્રાઇટેરિયાની અંદર બહાર, ક્રાઇટેરિયાની અંદર હોય વાંધો નહીં.
આ દ્રશ્યો એક પ્રાઇવેટ સંસ્થાના છે કે જે ઝઘડિયા gidc ની અંદર આવેલી છે, જ્યાં અમુક પદ માટે ભરતી એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જ્યાં વિચાર્યા કરતાં વધારે યુવાનો આવી ગયા હતા. આ દ્રશ્યો એ સાબિત કરે છે કે ગુજરાતની અંદર સરકારી નોકરી તો ઠીક છે, પરંતુ પ્રાઇવેટ નોકરીઓ માટે પણ યુવાનોને વલખા મારવા પડે છે. ગુજરાતની અંદર ઘોર બેરોજગારી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ મુદ્દે યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે શું વાત કરી છે તે પણ તમે સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી જે છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના ankleshwar ખાતેથી સામે આવી છે. અને જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે, ગુજરાત સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે, પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના ankleshwar માં જ્યારે એક પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી, જે વોક ઇન ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી, તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય, સુપરવાઇઝર ડીસીએસ હોય, ફિલ્ટર મિકેનિકલ હોય, આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટમેન્ટની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે વીસથી પચીસ પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું. અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આવી જ પરિસ્થિતિ છે. જે રીતે કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે સ્થાનિકોને એસી ટકા જેટલી રોજગારી આપવામાં આવશે, પરંતુ એસી ટકા જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે. અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે ગુજરાત જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય, અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય, એ આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો અઢારસો જેટલા તલાટીના પદ બહાર પડે અને બત્રીસ લાખ જેટલા ફોર્મ ભરાય છે. અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી રોજગારીની જો વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે દસ લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું, નવી દસ લાખ રોજગારી આપીશું, પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા, તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાનના ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે. એટલે વર્તમાન જે ankleshwar માંથી જે આ દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે. માણસ એ પોતાની રોજીરોટી માટે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે, મજબૂર વશ થઈ અને આ પ્રકારની રોજગારી છે સ્વીકારવા માટે ત્યાં જતા હોય છે. ત્યાં પણ આ પ્રકારે જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ જ્યારે પોતાનું વોકિંગ ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે. ઝડપથી આની ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
તો આ યુવરાજસિંહ હતા કે જેમણે સરકારને વખોડી કાઢી છે બેરોજગારીના મુદ્દે. આમ તો ગુજરાતને ભારતની અંદર વિકસિત રાજ્ય માનવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં વસતા યુવાનોને જ ખબર છે કે ગુજરાત કેટલું વિકસિત છે, ગુજરાતની અંદર કેટલી રોજગારી છે. સરકાર ક્યારેય આમ તો બેરોજગારીની વાત નથી કરતી, પરંતુ એવા દ્રશ્યો અમુક વાર સામે આવી જતા હોય છે કે જેને લઈને ગુજરાતની અંદર કેટલી બેરોજગારી છે તેની પોલ છતી થતી હોય છે. હાલ સુધીમાં બસ એટલું. જો આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો navajivan newsની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.